નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે પાટણના ત્રણ દરવાજાની માતા સધીના મંદિરની કથા લઈને આવ્યા છીએ. મિત્રો, તમે જાણો છો કે માતા સધી સંઘ છોડીને પાટણમાં કેમ આવ્યા? સિદ્ધરાજ જયસિંહ અને માતા સધી વચ્ચે શું વાર્તાલાપ થયો? શા માટે માતા ખોડિયારને માતા સધીને મનાવવા માટે સંઘમાં જવું પડ્યું? તો મિત્રો, ચાલો આપણે એનો ઇતિહાસ જાણીએ. સિદ્ધરાજ જયસિંહ કરીને રાજા જ્યારે રાજગાદી પર બેસવાનો સમય આવ્યો ત્યારે તેમની ભાભીએ મેણું માર્યું કે રાજા, ગાદીએ બેસવું હોય તો ભલે બેસો, પરંતુ પહેલા સંઘમાંથી હમીર કકુની ભેંસો મારા માટે લઈને આવો. ભાભીનું મેણું સાંભળીને સિદ્ધરાજ જયસિંહ રાજા હમીર કકુની ભેંસો લેવા માટે તૈયાર થઈ ગયા. પરંતુ તેઓ જાણતા હતા કે હમીર કકુની ભેંસોનું રક્ષણ માતા સધી પોતે જાતે જ કરે છે. તેથી તેઓ સંઘમાં જવાને બદલે વરાણા માતા ખોડિયારને પ્રસન્ન કરવા માટે ગયા. તેમણે ઘણી ભક્તિ કરી, પણ છતાં માતા ખોડિયાર ના તો પ્રસન્ન થયા અને ના તો તેમની મદદ કરવા માટે તૈયાર થયા. ત્યારે રાજા સિદ્ધરાજ જયસિંહે પોતાનું મસ્તક ઉતારીને માતાના ચરણોમાં સમર્પિત કરવાનું નક્કી કર્યું. ત્યારે ગેબી અવાજ સાથે માતા ખોડિયાર પ્રગટ થયા અને તેમની સાથે સંઘમાં જઈ અને ભેંસો લાવી આપવાની મંજૂરી દાખી. માતા ખોડિયાર સંઘમાં જઈને સધીને મનાવીને ત્રણ દિવસની મુદ્દતના સમય માંગીને ભેંસોને લઈને આવે છે. સિદ્ધરાજ જયસિંહનો રાજ્યાભિષેક થાય છે. ઘણા દિવસો સુધી ભેંસો પરત ના આવતા હમીર અને કકુ માતા સધીને મેણાટોણા મારે છે કે અમારી ભેંસોની રખેવાળી તને સોંપી હતી તો ભેંસો ક્યાં ગઈ? એટલે માતા સધી સંઘમાંથી પાટણ ભેંસો લેવા માટે આવે છે, પરંતુ પાટણની રખેવાળી બાવન વીરો કરતા હોય છે. તેઓ માતા સધીને રોકે છે અને કહે છે કે તમે કોણ છો? ત્યારે માતા સધી કહે છે કે હું સાક્ષાત સધી છું. પીરો કહે છે કે કાચા સૂતરનો દોરો લાવો અને ઝાડની ડાળે બાંધો, તેને હિંચકો બાંધી અને હિંચકે ઝૂલો, પણ જોજો હં, જો તમે સાચા સધી હોય તો હિંચકો તૂટવો ન જોઈએ. માતા સધી તેમને આપેલા વચન પ્રમાણે કાચા સૂતરના દોરાથી હિંચકો બાંધીને હિંચકે ઝૂલે છે. તેથી પીરો માતા સધીને પાટણમાં રજા આપવાની રજા આપે છે. આ બાજુ માતા સધી પરચો પૂરીને ભેંસો લઈને હમીર કકુને સોંપે છે, પણ માતા સધી સંગ છોડી દે છે. કેમ કે હમીર અને કકુએ માતાને જે મેણા માર્યા હતા એ માતાથી સહન થયા ન હતા. આ બાજુ સિદ્ધરાજ જયસિંહ રાજા પણ પરમ શક્તિનો ઉપાસક હતો અને તેમજ તેણે માતા સધીને પાટણમાં બિરાજવા માટેનું આવાહન પણ કર્યું હતું. તેથી માતા સધી સંઘ છોડી અને પાટણમાં આવ્યા. આજે પણ પાટણના ત્રણ દરવાજા પાસે માતા સધીનું મંદિર ઊભું છે. ત્યાં ઝળહળતી જ્યોત પ્રગટ થતી રહે છે. આવતા જતા નાના મોટા દરેકે દરેક માતા સધીનું દર્શન કરે છે. આની વધારાની માહિતી અમારી યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો મિત્રો, આજે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ભવાની માં, જય માતા સતી.